ડાંગ જિલ્લામાં ફરી વરસાદી માહોલ. ડાંગના સુબીરના કડમાળ ગામ ખાતે વૃક્ષ ધરાશયી થતાં બે બળદના મોત. સંભવિત વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે ડાંગ જિલ્લા કલેક્ટરે તમામ અધિકારી કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવાની સૂચના આપી. રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લાના ગામડાઓમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. શુક્રવારના રોજ ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા, શામગહાન, માળુંગા, વઘઈ, જાવડા, સાકરપાતળ, પિંપરી, કાલીબેલ, ભેંસકાતરી, મહાલ, બરડીપાડા, સિંગાણા, સુબીર, પીપલાઈ દેવી, લવચાલી, ચીખલી, આહવા, બોરખલ સહિત પૂર્વ પટ્ટી અને સરહદી પંથકોમાં વરસાદ તૂટી પડ્યો હતો. ઘણા સ્થળોએ મધ્યમ તો ઘણા સ્થળોએ મુસળધાર વરસાદ વરસતા સમગ્ર પંથકોમાં પાણી રેલમછેલ ફરી વળી હતી. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામતા ડાંગની લોકમાતા અંબિકાપૂર્ણા, ખાપરી અને ગીરા સહિત નદી નાળા અને ધોધ વહેતા જોવા મળ્યા હતા. ડાંગ જિલ્લાના સુબીરના કડમાળ ગામમાં વૃક્ષ ધરાશાયી થતાં બે બળદના મોત નીપજ્યા હતા. ડાંગના સુબીરના કડમાળ ગામનો રહીશ જંગલમાં બળદને ચારો ચરાવવા લઈ ગયો હતો, તે દરમિયાન ત્યાંથી પરત ફરતી વેળાએ મહેશ ભોયેની જમીનમાંથી પસાર થતા બળદો ઉપર અચાનક વૃક્ષ ધરાશાયી થઈ પડતા દસ બાર બળદમાંથી બે બળદને ગંભીર ઈજા પહોંચતા તેમનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જેમાંથી એક બળદ કમલેશ દારવાડ અને બીજો બળદ સુકર નવસુ દારવાડનો હોવાનું જાણવા મળ્યું હતું. વરસાદની ડાંગ જિલ્લામાં આગાહી આપવામાં આવી છે ત્યારે હવામાન ખાતાની આગાહીના પગલે ડાંગ જિલ્લાના અધિકારી કર્મચારીઓને કાર્યમથક નહીં છોડવા માટે ડાંગ જિલ્લા કલેક્ટરે પણ સૂચના આપી છે. સંભવિત પરિસ્થિતિને ધ્યાને લેતા કરવાની થતી આનુષાંગિક આગોતરી કાર્યવાહી હાથ ધરવા તથા કલેક્ટરશ્રીની પૂર્વ પરવાનગી વગર હેડક્વોટર્સ ન છોડવાની પણ તાકીદ કરાઈ છે. વરસાદને કારણે ઊભી થતી સ્થળાંતર, રેસ્ક્યુ જેવી પરિસ્થિતિને પહોંચી વળવા આગમચેતી તમામ પગલાં લેવા તેમજ દુર્ઘટના બને તો તેની ત્વરિત જાણ તથા તે અંગેનો રિપોર્ટ સત્વરે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે કરવાની પણ સૂચનાઓ જારી કરવામાં આવી છે.